નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara live twenty four seven. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉકાઈના અને હાલ સીઆઈડી ઇન્ટેલિજન્સ બ્યુરો વડોદરા ખાતે પોલીસ વિભાગમાં ફરજ બજાવતા આસિસ્ટન્ટ ઇન્ટેલિજન્સ ઓફિસર મુકેશ નેગીના સુપુત્ર રજત નેગીનું ઓલ ઇન્ડિયા વાયુસેના કેમ્પમાં એનસીસી કેડેટ્સ તરીકે ગુજરાતની ટીમમાં પસંદગી થઈ.
રજત નેગી હાલ વડોદરા શહેર મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી સંચાલિત ડિફેન્સ એન્ડ નેશનલ સિક્યુરિટી સ્ટડીમાં બીજા વર્ષમાં અભ્યાસ કરે છે. રજત નેગીનું એનસીસી કેડેટ્સ તરીકે ઓલ ઇન્ડિયા વાયુસેના કેમ્પમાં પસંદગી થતાં તારીખ સોળ નવ બે હજાર પચીસથી તારીખ એકત્રીસ નવ બે હજાર પચીસ દરમિયાન બેંગ્લોર ખાતે આયોજિત ઓલ ઇન્ડિયા વાયુસેના કેમ્પમાં ગુજરાતની ટીમમાં કાર્યરત રહી વધુ તાલીમ મેળવી રહ્યા છે. આ ઓલ ઇન્ડિયા વાયુસેના કેમ્પ માટે એક વર્ષ પહેલાંથી એનસીસી કેડેટ્સ ખૂબ જ મહેનત કરી વિવિધ શારીરિક અને માનસિક માપદંડોમાં ખરા ઉતરી વિવિધ એનસીસી કેમ્પોમાં ભાગ લઈ ઓલ ઇન્ડિયા વાયુસેના કેમ્પ માટે પસંદગી પામતા હોય છે. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી સંચાલિત Defence and National Security Study કોર્સમાંથી એકમાત્ર રજત નેગીની પસંદગી થયેલ છે. તેમજ ગુજરાતમાંથી કુલ અઢાર વિદ્યાર્થીઓને ગુજરાતની ટીમમાં પસંદગી થયેલ છે. નર્મદા જિલ્લા રાજપીપળા ખાતે રજત નેગી દ્વારા પ્રાથમિક અભ્યાસ પૂર્ણ કરેલ હતો, જેથી સ્કૂલના શિક્ષકો તેમજ કુટુંબીજનો દ્વારા રજત નેગીને અભિનંદન પાઠવી ભવિષ્યમાં ભારતીય વાયુસેનામાં જોડાઈ પાયલટ બની દેશની સેવા કરે તેવી શુભેચ્છા પાઠવી તેમજ વધુમાં વધુ વિદ્યાર્થીઓ તેઓના અભ્યાસકાળ દરમિયાન એનસીસીમાં જોડાય તેવી અપીલ કરી છે.